અમે બાવીસ તારીખથી ઝઘડીયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે તો તે દિવસે પ્રારંભ કર્યો અમે હનુમાન દાદાના દર્શન કરીને આગળ વધ્યા તો અમને સારા સમાચાર મળ્યા અમને સૂત્રો દ્વારા તે દિવસે જાણવા મળ્યું કે ગઠબંધન થયું છે ને એમાં તમે ઉમેદવાર છો એ રીતના ફરી ગઈકાલે અમે જ્યારે વાલીયા તાલુકાના ગામડામાં હતા ત્યારે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનને ભરૂચ સીટ પર મારા મારા નામની મોહર મારી છે ત્યારે આ દિવસ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ હતો ખુશીનો દિવસ હતો અને અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી સાથે સાથે કોંગ્રેસના આગેવાનો રાહુલજી મલ્લિકાર્જુ અર્જુન ખડકેજી અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ મારા પર ભરોસો કર્યો છે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીશું અહીંના કોંગ્રેસના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને અમે રણનીતિ બનાવીશું અને ચોક્કસ ભરૂચ લોકસભા અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી છે સ્વર્ગીય અહેમદભાઈ પટેલ અહીંથી લીડ કરતા હતા ત્યારે સ્વાભાવિકપણે કોંગ્રેસ અહીંયા વર્ષોથી લડે છે તો આ વખતે પણ એમની ઈચ્છા હતી મુમતાજબેન હોય ફેજલભાઈ હોય બીજા આગેવાનો પણ લડવા ઉત્સુક હતા પણ ગઠબંધનમાં એલાયન્સમાં જે લોકતંત્ર બચાવવાની વાત છે અને લોકહિતની વાત છે એમાં ગઠબંધન થયું છે ત્યારે અમારા ફાળે આ બેઠક આવી છે તો ચોક્કસ આગળ પણ અમે મળ્યા છે અને અમારા વચ્ચે કોઈ મતભેદ નથી આવનાર દિવસોમાં પણ અમે એમની સાથે મળીને જ ભરૂચ લોકસભા કઈ રીતના જીતા એ રીત રણનીતિ અમે બનાવી આગળ વધીશું છે દિવંગત પટેલના પુત્ર ફૈઝલ પટેલ હાલ પણ એ આશા સેવીને બેઠા છે કે એ દિલ્હી ગયા છે કમાન્ડ પાસે અને ભરોસે લાવવાની કોશિશ કરે છે અને જો નહીં આવે તો પણ અપક્ષ ડરવાની જે દાવેદારી મીડિયા સમક્ષ કરી છે શું કહેશો હા એમની ઉમેદવારી કરવાના હતા અને ટિકિટના ના નારાજગી છે અને પોતે પણ ગાંધી પરિવાર સાથે સારા એવા એમના સંબંધો છે પરિવાર છે એમનો ત્યારે મને પૂરો ભરોસો છે કે અહેમદ પટેલજીનો આખો પરિવાર આ વખતે મને સમર્થન કરશે અને અમે આ લોકસભા જીતીને અહેમદ પટેલજી નું સપનું ગુજરાતમાં અઠાવીસ વર્ષથી ભાજપની સરકાર છે કેન્દ્રમાં એમની સરકાર છે એમના સાંસદને ભરૂચના લોકોએ ત્રીસ વર્ષ આપ્યા છે ત્યારે દરેક ક્ષેત્રે એ લોકો નિષ્ફળ નીવડેલા છે તમે જોઈ શકો છો આ વિસ્તારોમાં આટલી મોટી છ જીઆઈડીસીઓ છે સ્થાનિક યુવાઓની રોજગારી નથી જેમની જમીનો આમાં ગઈ છે એમને વળતર નથી હમણાં પણ ભાડભુંજ યોજના ચાલે છે એમાં જમીનો છ ગામની ગઈ છે એમને પણ યોગ્ય વળતર નથી મળ્યું નેશનલ હાઈવે વડોદરા મુંબઈ જે નીકળે છે એમાં બત્રીસ ગામોને વળતર નથી આપવામાં આવ્યું બે ગામોને તો કોર્ટમાં લઈ જવામાં આવ્યા છે તો આવી અનેક પરિસ્થિતિઓ સામે લોકોને રીઝવવાની સવાલ નથી પણ લોકો જાણી ગયા છે કે ભાજપની કરની અને કથની અલગ છે એટલે આ વખતે ચોક્કસ અમને સારો પ્રતિસાદ મળી રહેલો છે યાત્રામાં અમે જે દિવસથી નીકળ્યા છે તો આખા નાખા ગામના લોકો અમારું સ્વાગત કરે છે અમને સાંભળે છે એટલે ચોક્કસ આ વખતે ભરૂચ લોકસભા પરિવર્તન થશે મુસ્લિમ મતદારોને મુસ્લિમ મતદારો સારી રીતે જાણે છે કે દેશમાં શું ચાલી રહ્યું છે તમે જોયું હશે કે મહત્વના બિલો જ્યારે લોકસભામાં રાજ્યસભામાં પસાર કરવાના હતા એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરીને એ બિલો પાસ કરી દેવામાં આવ્યા ચંદીગઢની ચૂંટણીમાં ત્યારે મુસ્લિમ સમાજ સાથે પણ આઝાદીના પંચોતેર વર્ષ પછી એમને સાથે પણ અન્યાય થયો છે આજે યુસીસી લાવવાની વાત છે એમાં સૌથી વધારે જો કોઈને નુકસાન થાય તો એ મુસ્લિમ સમાજને થવાનું છે એટલે ચોક્કસ મને આશા છે કે મુસ્લિમ સમાજ સારો જાગૃત છે જાણે છે જોઈ છે અને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના અમે જ્યારે ઉમેદવાર હોય ત્યારે પૂરો સમાજ અમને સમર્થન કરશે